મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું આજે હાઈકુ. હાઈકુ એ પણ એક કાવ્યનો પ્રકાર છે, પણ થોડા શબ્દોમાં, થોડા અક્ષરોમાં એ ઘણી ચિત્રાત્મક વાત કહી જાય છે. આ હાઈકુ મૂળ તો જાપાનથી આવ્યું છે, જાપાનમાં પ્રચલિત હતું, પણ હવે આપણા ગુજરાતી સાહિત્યમાં પણ એનું અનેરું સ્થાન છે. ફક્ત નાનકડા પાંચ અક્ષર, સાત અક્ષર અને પાંચ અક્ષરના ત્રણ માળખામાં રચાયેલું આ હાઈકુ એક સુંદર કે કુદરતનું કે માનસિક કોઈ વાતનું એક રૂપ, એક ચિત્ર તમારી સમક્ષ ઊભું કરી દેતું હોય છે. ગમે તે પાંચ જોડકણા જોડીને હાઈકુ બનાવી ન શકાય. જેમ કે લાલ રંગ છે અને પીળો પણ રંગ છે સાવ અનેરો, આવું હાઈકુ ના થઈ શકે. તો હું તમને આજે મારા થોડા હાઈકુ સંભળાવવા માગું છું. માની પાંપણે નીતરે વરસાદ આશીષ રૂપે, પીળું પાંદડું કરમાઈને ખરે જેમ જીવન, કરે પ્રતીક્ષા વસંત આવવાની ઠૂંઠું ઝાડવું, બોખલા મોઢે હસતી તસવીર ટીંગાય ભીંતે, વીજ ઝબૂકે ગોરંભાય ભીતર સ્મૃતિની વર્ષા, આપ્યા વર્ષો ભરી ઝોળી સહુની નિજની ખાલી, ઝીલે ઝરણું ખાલીપો પર્વતનો આદિ અનાદિ, ઉઠે નનામી સંભળાય રુદન નવજાતનું, અને છેલ્લે રહેવું મૌન સાચવવા સંબંધો મુરઝાયેલા. તો મિત્રો, આ થોડા ઘણા મારા હાઈકુમાં તમને જો કોઈ એક ચિત્ર ઉપસતું દેખાય, ધ્યાનથી સાંભળજો. દરેકમાં કોઈને કોઈ ચિત્ર છે. માની આંખે જ્યારે આંસુ નીતરે છે તો હંમેશા આશીષ રૂપે. ઝરણું હંમેશા પર્વતની વેદના અનુભવતું હોય છે અને વસંતનું આગમન એક ઠૂંઠા ઝાડવા સિવાય બીજું કોણ કરી શકે? તો મારા આ હાઈકુ જો તમને ગમ્યા હોય તો મારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, એની મિત્રોમાં વહેંચણી કરજો અને લાઈક બટન દબાવજો. તો ત્યાં સુધી ફરી મળીશું આવતા સોમવારે. Bye. Shaila Munsha from Baroda. See you next time. Bye bye.